સાબરકાંઠા લોકસભાના ભાજપ ઉમેદવારનું કોકડું ગૂંચવાયેલું છે. સાબરકાંઠા લોકસભા બેઠકના હોદ્દેદારોને ગાંધીનગર બોલાવવામાં આવ્યા. સંગઠન હોદ્દેદારો, પૂર્વ અને વર્તમાન ધારાસભ્યને મુખ્યમંત્રી દ્વારા તેડું મોકલવામાં આવ્યું છે. ત્યારે ગાંધીનગર મુખ્યમંત્રી નિવાસસ્થાને અગિયાર વાગે બેઠક મળશે. હર્ષ સંઘવી અને સી આર પાટીલ પણ આ બેઠકમાં હાજર રહેશે. બેઠકમાં સાબરકાંઠાના વિવાદ પર ચર્ચા થઈ શકે છે અને વિવાદ પૂર્ણ કરવા માટે મુખ્યમંત્રી અને નેતાઓને સમજાવવામાં આવશે. ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ વન ટુ વન બેઠક કરી હતી, ત્યારે બેઠકમાં તમામની સ્થિતિ અંગે પણ પૂછપરછ કરવામાં આવી હતી. મહત્વનું છે કે આ બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે. જે રીતે એક બાદ એક લોકો દ્વારા અનેક વિવાદ સર્જાઈ રહ્યા છે, તેને ધ્યાનમાં રાખીને આ પ્રકારની બેઠકો કરવામાં આવી રહી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિરેન રાવલ આપણી સાથે જોડાયા છે. હિરેન, જણાવશો, ખાસ કરીને ભાજપ એક ખૂબ જ મજબૂત પાર્ટી છે, છતાં પણ એક બાદ એક લોકો રાજીનામા આપી રહ્યા છે. હવે ક્યાંક ને ક્યાંક ભાજપમાં પણ લોકોને ચિંતા થઈ રહી છે, બેઠકોનો દોર વધી ગયો છે.
સ્વાભાવિક રીતે સાબરકાંઠા જિલ્લામાં ઉમેદવારનું નામ જાહેર થયા પછી વિવાદ શરૂ થયો હતો અને ભીખાજીનું નામ એના કારણે બદલવામાં આવ્યું. જો કે ભીખાજીનું નામ બદલી અને અન્ય ઉમેદવાર શોભનાબાનું નામ જાહેર કરવામાં આવ્યું. એ નામ સાથે જ વિવાદ ફરીથી પાર્ટીની અંદરથી જ ઊભો થયો, જેમાં ખુલીને જિલ્લા સંગઠનના લોકો પણ સામે આવ્યા હતા અને એનું એકમાત્ર કારણ હતું કે મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અથવા તો પ્રાથમિક સભ્ય ન હોવા છતાં કોંગ્રેસમાંથી આવેલા પૂર્વ ધારાસભ્યના પત્નીને આ ટિકિટ આપવામાં આવી છે શોભનાબાને, અને એ જ વિવાદને શાંત કરવા માટે છેલ્લા બે દિવસથી ભાજપ મથામણ કરી રહ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બાદ હવે અત્યારે બેઠક મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં શરૂ થઈ છે, જેમાં અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પ્રમુખો, મહામંત્રી, રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા, લોકસભાના સાંસદ કે જેની ટિકિટ આ વખતે કપાઈ છે એવા દીપસિંહ પણ આ બેઠકની અંદર હાજર છે. ઉપરાંત ધારાસભ્યો બંને જિલ્લાના હાજર છે, મહામંત્રીઓ હાજર છે. મુખ્યમંત્રી સાથે ચર્ચા ગૃહ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ એમાં જોડાશે. મહત્વની બાબત એ છે કે જો હવે શોભનાબેનને ટિકિટ આપવામાં આવી છે એ બદલે તો પાર્ટી સામે પણ ક્યાંક સવાલ ઊભા થઈ શકે છે અને પાર્ટીની જે આંતરિક જે શિસ્તતા છે એની સામે પણ સવાલ ઊભા થાય, એટલે અને એટલા જ માટે આ ભાજપ અત્યારે હાલ આ મામલો શાંત કરવા માટે જે ઉમેદવાર છે એ ઉમેદવારને જીતાડવા માટે આ તમામ આગેવાનો છે એમને આદેશ આપશે તે પ્રકારની શક્યતા અત્યારે હાલ દેખાઈ રહી છે. ઉમેદવાર બદલવા અંગેની શક્યતાઓ પણ અત્યારે ચકાસવામાં આવી રહી છે. ગઈકાલે પણ જે બેઠક થઈ એમાં એક વ્યક્તિ કે જે જિલ્લા પંચાયતના સભ્ય છે એમણે કહ્યું હતું કે ઉમેદવાર અંગેની સેન્સ પ્રક્રિયા પણ અત્યારે શરૂ છે. જો કે એ પ્રક્રિયા કેટલી લાંબી ચાલશે તે હજી સુધી ચોખ્ખી સ્પષ્ટતા કરી શકાય એમ નથી, પરંતુ અત્યારે હાલ જે ઉમેદવાર એટલે કે શોભનાબેન મકવાણા અથવા તો શોભનાબેન બારિયા જે છે એમને ઉમેદવાર તરીકે ચાલુ રાખી અને સંગઠનના તમામ લોકો એમને જીતાડવા માટે પાંચ લાખની લીડ જે છે એ લીડ માટે કામ કરે એ પ્રકારની તૈયારીઓ અને ગતિવિધિ માટે આ તમામ લોકોને અહીંયા બોલાવવામાં આવ્યા હોવાનું માનવામાં આવી રહ્યું છે. સ્વાભાવિક રીતે પાર્ટીએ જો નામ નક્કી કર્યું છે તો સમજી વિચારીને પાર્ટીએ નામ નક્કી કર્યું હશે અને એટલા જ માટે પાર્ટી હાઈકમાન્ડના આદેશને શિરોમાન્ય રાખી આ તમામ સંગઠનના લોકો છે એમણે પણ આ શોભનાબાને છે જીતાડવા માટે મહેનત કરવી પડશે એ પ્રકારની સૂચના અહીંથી આપવામાં આવશે. કારણ એ પણ છે કે જો આ સંગઠનના હોદ્દેદારો માનવા તૈયાર નહીં થાય તો અગાઉ પણ ભીખાજી સામે વિરોધ કરવામાં પણ સંગઠનના હોદ્દેદારો, સંગઠનના હોદ્દેદારોના પરિવારજનો પણ ખુલીને સામે આવ્યા હતા. એ તમામ બાબતો રાજકીય પાર્ટી જે ગતિવિધિઓ હતી એ સરકારને ધ્યાનમાં આવી છે અને એટલે જ બેઠક ચાલુ થાય તે પહેલાં આઈબીના વડા આરબી બ્રહ્મભટ્ટ, આઈપીએસ અધિકારી, આઈબીના પોલિટિકલ બાબતો જોતા અધિકારીઓ પણ બેઠકની અંદર પહેલા ગૃહ રાજ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા છે. એટલે સ્વાભાવિક રીતે રાજકીય ગતિવિધિઓ સાથે આ ઘટનાને કોણ અંજામ આપી રહ્યું છે અથવા તો આ પ્રકારના વિરોધ જે ખુલીને સામે આવી રહ્યા છે, શોભનાબાનો વિરોધ હોય અથવા તો ભીખાજીનો વિરોધ હોય, એ વિરોધ પાછળ કોનું પીઠબળ છે, કોની ગતિવિધિઓ આમાં કામ કરી રહી છે એ બાબતોને પણ સરકાર અત્યારે ધ્યાન રાખી રહી છે. અને એટલા જ માટે આ સરકારે સંગઠનના હોદ્દેદારો સાથેની બેઠક બાદ આઈબીના અધિકારીઓને પણ આ બેઠકમાં સંભવતઃ હાજર રહેવા માટે સૂચના આપી છે અને તે અંદર બેઠક માટે પહોંચી પણ ચૂક્યા છે.
જી, આભાર હિરેન સમગ્ર માહિતી બદલ. તો બેઠકોનો ધમધમાટ અને દોર શરૂ થઈ ગયો છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ આ બેઠકમાં હાજરી આપશે અને હવે ત્યારબાદ આ બેઠકમાં હાજર રહેનાર નેતાઓને સમજાવવામાં આવશે.